સુરત લિંબાયતમાં માથાભારે હાસિમ અને તેના સાગરીતોએ આતંક મચાવ્યો હતો. બાઇકના ઝઘડામાં બે ભાઈ સહિત ત્રણ ઉપર સરા જાહેર બેટ અને ફટકાથી હુમલો કરીને એકનો હાથ ફ્રેક્ચર કરી નાખ્યો હતો. હુમલાનો વિડીયો પણ સામે આવ્યો હતો. પોલીસે બંને પક્ષના વિરુદ્ધ ગુનો નોંધીને હાસિમ સહિત ચારની ધરપકડ કરી. ગતરોજ સાંજે આ વિડીયો પ્રકાશમાં આવ્યો હતો. પોલીસે આ વિડીયોને આધારે તપાસ કરતા માથાભારે હાસિમ સિદ્દીકીના સાગરીતો ઇમરાન ઉર્ફે આરપીએફ અઝુ, સદામ, ફિરદોસ ઉર્ફે બિક્સો અને અયુબ વિડીયોમાં દેખાઈ આવ્યા હતા. ઇમરાનને દબોચી લેવામાં આવ્યા હતા અને ભાવનગરમાં રહેતા ફૈઝાન સાથે રસ્તા ઉપર બાઇક ઊભી રાખવાને લઈને ઝઘડો થયો હતો, જેને લઈને બંને પક્ષો સામસામે આવી ગયા હતા. હાસિમે માર મારવાનો આદેશ આપતા તેમણે ફૈઝાન તથા તેમના મિત્રો ઇરફાન, નાઝીમ સૈયદ અને તેમના ભાઈ ઇમરાનને માર માર્યો હતો, જેમાં ઇમરાન સૈયદનો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો. પોલીસે હાસિમને પણ દબોચી લીધો હતો. બીજી તરફ હાસિમના સાગરીતોએ ફૈઝાન અને તેના દુકાનદાર મિત્રો વિરુદ્ધ પણ વળતી ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણમાંથી બેની ધરપકડ કરી.